ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો આપણે આવી ગયા છે આંગણવાડી અને આપણે આંગણવાડી મસ્ત ખોલી નાખ્યું છે અને આજે અમારા આંગણવાડીમાં છે ને ડિજીટલ પાટીનું વિતરણ કરવા આવવાના છે. તો આખો બ્લોગ આપણે ડિજીટલ વિતરણનો જ થશે. તો તમે જોજો કે અમારા બાળકોને કેવી મસ્ત ડિજીટલ પાટીનું વિતરણ કરવા આવવાના છે. તો ચાલો અને મળીએ એ ભાઈને કે એ જે બાળકોને ડિજીટલ પાટીનું વિતરણ કરવા આવવાના છે. ચાલો.
ડાયા દીકરા બહુ હો.
તું ન્યાથી ઊભો થઈને માહી રે દીક્ષિત એની બાજુમાં આવી જા. રાધે, તું ન્યા હરખો બેહી જા.
અમુક અમુક યુનિફોર્મ કેમ નથી પહેર્યા? યુનિફોર્મ પહેરીને આવો.
એને છે નહીં, એ નવા બાળકો હોય ને.
અમારે ઓછા હતા.
એક
અને આ
એટલે.
છોકરો ઓલું આવું બાલગીત કે એવું કઈ બોલશે?
હા.
બોલાવો તો એક છોકરા.
હાલ માહી. રંગીલા પતંગિયાનું જ કરીને આ જાંબુડાનું કરીને.
હા હા હા, એવું બધું પાછળ ઊભું.
હું લઈ જાઉં મારી છોકરીને નથી.
જય શ્રી કૃષ્ણ. આજે 10 એપ્રિલ છે, તો 10 એપ્રિલના દિવસે રાજકોટથી લગભગ 20-22 કિલોમીટર દૂર આંગણવાડી આવેલી છે. આ નાના નાના ભૂલકાઓની, બધા એમાં દીકરા છે, દીકરીઓ છે. તો આ બધા દીકરા દીકરીઓ માટે અમારા બેન શ્રી લંડનથી છે, લેસ્ટરથી, અમારા બેન શ્રી ભારતીબેન પોપટ લેસ્ટર, ના જન્મદિવસની ખુશીમાં, ભારતીબેનનો જન્મદિવસ છે, એમની ખુશીમાં આ બધા બાળકોને ભેટ મોકલાવેલ છે. તથા અમારા માતુશ્રી નીતાબેન કાબાલાલ પોપટ, જેઓ અમારી સાથે નથી પણ 100મી પુણ્યતિથિ નિમિત્તે ખુશીથી ભેટ મોકલાવેલ છે, પણ સદા અમારી સાથે જ છે એમની સ્મૃતિ. તો પોપટ પરિવારના જય શ્રી કૃષ્ણ કેવરાવે છે. તો પોપટ પરિવાર જે છે એમને આ બધા બાળકો માટે આ જ્ઞાન સાથે ગમત મળી રહે એવી સરસ મજાની એક ડિજીટલ પાટી ત્યાંથી વિતરણ કરેલ છે. હસ્તે છે અમારા ઝરણાબેન ગણાત્રા અને આશાબેન બંને. ઝરણાબેન ગણાત્રા અને આશાબેન લંડનથી છે પોતે, અને અમારા બેન આશાબેન તો અને ઝરણાબેન પણ ઘણી બધી અહીંયા ડોનેશન મોકલે છે ઘણી બધી સંસ્થાઓને.
સાથે જોડાયેલા છે.
પછી ગૌશાળાનું કામ હોય, અન્નક્ષેત્રનું હોય, આવા નાના નાના પ્રભુજીઓનું ભૂલકાનું કામ હોય, તો અહીંયા સુધી પહોંચાડનાર અમારા ઝરણાબેન અને આશાબેન, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને પોપટ પરિવાર, આપનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર, કેમ કે આ બધા બાળકો આપણી આગળની પેઢીનું ભાવિ છે. આ લોકો ભણશે અને તમને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ મળશે, કેમ કે અત્યારે ડિજિટલ યુગ આવી ગયો છે. તો ડિજિટલ યુગમાં તમે જે આ પાટીનું અનુદાન મોકલ્યું છે અહીંયા બધા બાળકો માટે, સરસ મજાની, જે આપ જોઈ શકો છો. તો પોપટ પરિવાર, આપનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. જો આમાં છે ને આ રીતનું લખાણ થાય છે, આ બધા બાળકો આવી રીતના લખશે અને અહીંથી પાછું ડિલીટ પણ થઈ જાય છે. આ ડિલીટ થઈ ગયું. ટૂંકમાં આવી રીતનું લખાતું હોય છે અને પાછળ ડિલીટ પણ થઈ જતું હોય છે. અને આની સરળતા એ છે કે બાળકો નાના નાના હોય છે અને કાંઈ બહુ સમજણ હોતી નથી, આપને પણ ખ્યાલ હોય છે, તો એ પાટી પેનથી લખતા હોય છે. તો પાટી છે ને, પેન છે ને, એ નાકમાં નાખતા હોય અથવા કાનમાં નાખતા હોય, મોઢામાં ગળી જતા હોય. તો હવે આ તમે અનુદાન પાટીનું, ડિજિટલ પાટીનું આપ્યું, તો હવે આ લોકોને આ પ્રોબ્લેમ રહેશે નહીં, કેમ કે આનામાં સમજણ થોડીક ઓછી હોય, નાના નાના પ્રભુજીઓ, નાના નાના બાળકો છે એટલા માટે. તો બસ આ તમે ડિજિટલ પાટીનું અહીંયા બાળકો માટે, બધા માટે મોકલાવી આ પાટી, એ બદલ આપનો અને આપના પરિવારનો ખૂબ ખૂબ આભાર. અને આપ અને આપનો પરિવાર હર હંમેશ સુખી રહો, નિરોગી રહો, તંદુરસ્ત રહો, એવી આ બધા ભૂલકાઓ વતી, આ બધા ભગવંતો વતી ઈશ્વરને અમે પ્રાર્થના કરીએ છીએ. અને આજને જેનો જન્મદિવસ છે ભારતીબેન પોપટનો, તો ભારતીબેન, આપને પણ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.
આપનું આરોગ્ય કાયમી પ્રભુજી ભગવાન સારું રાખે ઈશ્વર, અને આ બધા પ્રભુજીના નાના નાના ભૂલકાઓના આપની ઉપર સદાય આશીર્વાદ બની રહે એવી પ્રાર્થના. તો બસ બાળકો બધા ભારતીબેનને હેપી બર્થડે ટુ you કહી દો. બેન, આ બાળકો તમને હેપી બર્થડે ટુ you આ વિશ કરે છે બધા નાના નાના ભૂલકાઓ. તો બસ આપણે બધા સાથે મળી અને હજી વધુમાં વધુ આવા બાળકો સુધી, નાના નાના ભૂલકાઓ સુધી પહોંચી શકી એવી ભગવાનના ચરણોમાં આપણે પ્રાર્થના કરી અને હજી વધુ લોકો આનો લાભ લઈ શકે એવી બસ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. તો આભાર, ધન્યવાદ, thank you. અને હવે આપણે પાર્ટીનું વિતરણ પણ કરશું.
બકુલ, ઊભી પાટી રહી એમ.
હાલો, આજે પોપટ પરિવાર તરફથી જે ડિજીટલ પાટીનું વિતરણ હતું આ આંગણવાડીમાં, પીપળિયા ગામ છે ને બેન?
પીપરિયા ગામ.
પીપળિયા ગામની આંગણવાડી છે અને ખૂબ સરસ ડાયા બાળકો છે બધા. હા, તો હવે બસ આ લોકોને ખૂબ શાંતિ થઈ ગઈ અને ખૂબ ખૂબ ભણશે અને તમને પોપટ પરિવાર આશીર્વાદ આપશે. અને બાળકો એવું કહે છે, તમને thank you કહે છે, તો બાળકો, પોપટ પરિવારને thank you કહી દો. તો બસ ભારતીબેન અને બધા આખા પરિવારનો ખૂબ ખૂબ હૃદયથી આભાર. બસ, અને કાયમી આવા જીવદયાના આપણે સાથે મળી અને કાર્યો કરતા રહી એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અને ઈશ્વર આપને બધાને ખૂબ ખૂબ લાંબુ આયુષ્ય આપે, નિરોગી આયુષ્ય આપે અને બસ ભગવાન આપની દરેક મનોકામના પૂર્ણ કરે એવી આ બધા ભૂલકાઓ વતી પ્રાર્થના. અને અહીંયા સુધી પહોંચાડનાર ઝરણાબેન અને આશાબેન, ઝરણાબેન ગણાત્રા અને આશાબેન બંનેનો પણ ખૂબ ખૂબ આભાર. બસ બેટા, હવે છે ને એ મૂકી દ્યો અને એકવાર ખાલી બસ તાલી પાડી દો.
ચાલો, બધા તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો અને હજી એકવાર thank you કહી દ્યો.
તો તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ, જય ગૌ.
બાળકોને જો આ બધાને, ચાલો પાટી ઊંચી કરો બધાને. જો લેટેસ્ટ પાટી આવી ગઈ છે, ડિજીટલ પાટી. આમાં લખી લે અને લખીને પાછું ઘુસાઈ પણ જાય, એટલે બાળકોને ભણવામાં બહુ આમ સરળતા રહે અને એક્ટિવ પણ થઈ જાય બાળકો. ચાલો, મજા આવી? આજે અમારા આંગણવાડીમાં ડિજીટલ પાટીનું વિતરણ કરેલ છે અને બાળકો પણ બહુ ખુશ છે. તો બધાને પાટી આવી ગઈ ને? અને આમાં છોકરાઓ બધા એકડાને બધું લખી શકશે.
ચાલો, આજે આપણે મુક્ત ચિત્ર દોરશું. દોરવા હે ને બધાયને? ચાલો, બધાયની પાટી કાઢો. હાલો, બધાયને હે ને જેને જેવું આવડે ને એવું ચિત્ર દોરવાનું હે. ચાલો, ચિત્ર દોરો બધાય. ચાલો, બધાને ચિત્ર દોરાઈ ગયું? ચાલો, બધાય તાલી પાડી દ્યો. ફૂલ બનાવી દ્યો.
1500 હતા, અહીંયા પાછા 1100 કરી નાખ્યું, ભલે જૂનું હતું ને એમનું.